Bharatiya Janata Party ના ચૂંટાયેલા પ્રતિનિધિઓ મામા માસી ફઈ ફુવાના પસંદગીના લોકોને સરકારી વહીવટમાં થોપી રહ્યા છે અને એનું પરિણામ આજે ગુજરાતનો ગરીબ ખેડૂત, દલિત, પછાત, આદિવાસી, મધ્યમ વર્ગીય પરિવારો બની રહ્યા છે. આપણે સૌ સાક્ષી છીએ કે આજ મોંઘવારીએ માજા મૂકી છે. હું ખેડૂતનો દીકરો છું. ખેડૂતના દીકરાને પરસેવો પાડવો, ખેતી કરવી છે, ખેત ઉત્પાદન ખર્ચ સતત વધતો જાય છે. ખાતર, બિયારણ, દવા ઉપર કર, મોંઘી વીજળી, સિંચાઈના પાણીનો અભાવ અને વધતા જતા ઉત્પાદન ખર્ચ વચ્ચે ખેડૂતોની આવક સતત ઘટતી જાય છે. ખેડૂતોને ખેત ઉત્પાદનના પોષણક્ષમ ભાવ નથી મળતા અને બીજી તરફ ગૃહિણીઓને ઘરના રસોડે કરિયાણું સતત મોંઘું થતું જાય છે, ગંધિયાણું સતત મોંઘું થતું જાય છે. ખેડૂતોને ભાવ ન મળે, ગ્રાહકોને કાંઈ સસ્તું ન મળે, તો આ વચ્ચેથી મલાઈ કોણ તારવી જાય એ હવે સમગ્ર ગુજરાતને સવાલ થાય છે. આ Bharatiya Janata Party ના લોકો સતત અને સળંગ સત્તાના મદમાં ભાન ભૂલ્યા છે. બાબા સાહેબે ઘડેલા બંધારણથી મળેલા આ દેશના લોકોના અધિકારને અહંકારની એડીએ કચડી રહ્યા છે. આપ જુઓ, આજ સમગ્ર ગુજરાત એ ભૂ માફિયા, મિલકત માફિયા, જમીન માફિયા, ખનીજ માફિયા, શિક્ષણ માફિયા, દારૂ માફિયા અને હવે ગુજરાત એ ડ્રગ્સનું ગેટવે બન્યું હોય એવી સ્થિતિ પેદા થઈ છે. સમગ્ર દેશમાં દારૂબંધીના નારાનો સૌથી પહેલો અમલ કરનારું આ ગાંધીનું ગુજરાત એ ડ્રગ્સ ઉતારવાનું ગેટવે બને ત્યારે ગુજરાતની આવતી પેઢીને આ શાસકો ક્યાં ધકેલવા માંગે છે એ જનજનના મનમાં હવે સવાલ થાય છે. ઘણા બધા પ્રશ્નો છે, પણ સમસ્યાઓ અલગ હશે, એ દરેક સમસ્યાઓથી પીડિત વર્ગ અલગ હશે. આપણે જોઈએ કે નાના માણસના પરસેવાની કમાણીમાંથી કર આતંકવાદે આજ સરકારી તિજોરીઓને છલકાવવાનો પ્રયાસ થાય છે. કર આતંકવાદ છે, ટોલ આતંકવાદ છે, નાના માણસની પરસેવાની કમાણી એ સરકારી તિજોરીમાં કર આતંકવાદથી લૂંટાઈ રહી છે અને બીજી તરફ સરકારી તિજોરીનો માલ એ મુઠ્ઠીભર ધનાઢીપતિઓના ખિસ્સામાં સુકામે સરકાવાય છે, એ હવે ગુજરાતને સવાલ થાય છે. ઘણી બધી વાતો છે, વાતો કરતા રહેશું, પણ આજ આ રાજકોટ, રંગીલા રાજકોટની ભૂમિને વંદન કરવા આવ્યો છું. રાજકોટના સંસદ સભ્ય બનવા નહીં, એના હાથી બની અને આવતા પાંચ વર્ષ આ ભેળાઈ ગયેલું ખેતર એને સાફ કરવા માટે આવ્યો છું. રાજકોટના હૃદયને જીતવા માટે આવ્યો છું. દેશના બંધારણને બચાવવા માટે આવ્યો છું. સંવિધાનની સુરક્ષાના સંકલ્પને રાજકોટવાસીઓ વધાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. આ ચૂંટણી આવતા દિવસોમાં દેશની જે સાંસ્કૃતિક ધરોહર છે, જે આ દેશમાં ખુમારી હતી, આ દેશમાં રઘુકુળ રીત સદા ચલી આયે, પ્રાણ જાય પર વચન ન જાય. આજ રામનવમીનો શુભ દિવસ છે. આપ સૌને રામનવમીની હૃદયથી શુભેચ્છા પાઠવું છું. સત્ય, નિષ્ઠા, વચન, નીતિમત્તા, ન્યાય જેવા સંસ્કારોનું આ દેશના દરેક હૃદયમાં સંચાર કરનારી આપણી સંસ્કૃતિ, જ્યાં નારી શક્તિની હંમેશા પૂજા થઈ છે. આ દેશે હંમેશા શક્તિને વંદન કર્યા છે, શક્તિને પૂજી છે, શક્તિનો આદર કર્યો છે. અને જ્યારે જ્યારે શક્તિના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવાનું કોઈ અસુરી શક્તિઓએ પ્રયાસ કર્યો, ત્યારે ત્યારે આ દેશની શક્તિઓએ રણચંડી બની અસુરાને અસુરોના અહંકારને ઓગાળ્યો છે. અને આજે પણ મને વિશ્વાસ છે કે આ રાજકોટને ઈરાદાપૂર્વક રણ મેદાનમાં ફેરવવાનો Bharatiya Janata Party દ્વારા પ્રયાસ થયો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને સંભવિત ભાવિ પ્રતિસ્પર્ધી સંભવિત ભાવિ પ્રતિસ્પર્ધી પોતે શિક્ષક તરીકેની જવાબદારી નિભાવી છે, ખૂબ જ્ઞાની છે, લોકો એવું માને કે સારા વાચક પણ હશે, તો એનાથી હું નથી માનતો કે આવી ભૂલ થાય અને એ ભૂલ નહીં, ઈરાદાપૂર્વકનું કૃત્ય ગુજરાતને વર્ગ વિગ્રહની આગમાં ધકેલવા માટેનું આ Bharatiya Janata Party ના નીતિ નિર્ધારણ કરનારા લોકોનું ઈરાદાપૂર્વકનું કૃત્ય, એની અમલવારી આ શાંત રાજકોટના આંગણે સુકામે, આ રંગીલા રાજકોટના આંગણે સુકામે, એ હવે રાજકોટના જનજનના મનમાં સવાલ થાય છે. આ દેશમાં દરેક કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ વર્ણ હોય, કોઈ પણ વર્ગ હોય, કોઈ પણ ભાષા કે પ્રાંત હોય, વિવિધતાની અંદર એકતામાં ગૂંથાયેલો આ ગુલદસ્તો એણે એકબીજાના પૂરક બનીને ખંભે ખંભા મેળવી આ દેશને મહાન બનાવવાનું કામ કર્યું છે. આજ સત્તામાં બેઠેલા લોકો આઝાદીની લડાઈમાં પણ અંગ્રેજોને સહકાર આપતા હતા અને આજ આઝાદ ભારતમાં ગાંધીજીએ આઝાદી અપાવી, સરદાર સાહેબે હે અઢારેય વર્ણને લાગણીના તાતણે જોડ્યા અને બાબા સાહેબે બંધારણમાં પ્રાણ પૂરી જે સામાન્ય માણસની અધિકાર યાત્રા આગળ ધપાવી હતી, એ અધિકારોને કચડવા, સત્તાને મેળવવા ભૂતકાળની અંદર પણ ગુજરાતમાં વર્ગ વિગ્રહના દરેક ચૂંટણીએ બીજ રોપતા આવ્યા અને એ સફળતાનો સ્વાદ ચાખી ગયેલા લોકો આ લોકસભાની ચૂંટણી પહેલા પણ એ જ વર્ગ વિગ્રહનું બીજ રોપવાનો પ્રયાસ કર્યો, એને હું વખોડી કાઢું છું.
પરેશભાઈ, બાવીસ વર્ષ પછી તમારા અને પરસોત્તમ રૂપાલા વચ્ચે સીધી ચૂંટણી આવી રહી છે. બંને અમરેલીના નેતાઓ રાજકોટ લડવા આવી રહ્યા છે. તમને એવા કયા કારણો લાગે છે કે રાજકોટમાં તમારી જીત થશે?
રાજકોટનું રણ મેદાન એ પરસોત્તમભાઈ વિરુદ્ધ પરેશ ધાનાણીની લડાઈ નથી. રાજકોટનું રણ મેદાન એ Bharatiya Janata Party વિરુદ્ધ કોંગ્રેસ કે ઇન્ડિયા ગઠબંધનની લડાઈ નથી. આ રાજકોટનું રણ મેદાન કોઈ વ્યક્તિને માત્ર સાંસદ બનાવવા માટેની લડાઈ નથી.
રાજકોટનું રણ મેદાન એ સત્તામાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવા, જન જનના સ્વાભિમાનની રક્ષા માટેની લડાઈ છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે સત્તામાં બેઠેલા લોકોના અહંકારને રાજકોટનો જન જન ઓગાળશે. સામાન્ય જનતા એના અધિકારોના રક્ષણ માટે, એના સ્વાભિમાનની રક્ષા માટે સૌ સાથે મળી અને આ લડાઈને આગળ ધપાવશે.
અચ્છા ભરતભાઈ, તમે જે
એક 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 વન પર્સન.
તમે જે ભેળાઈ ગયેલા ખેતરની વાત કરી, તો એમાં આપણે એવું નથી લાગતું કે કોંગ્રેસના અમુક જે જૂના જોગીઓ છે એને જ એમાં ખાતર નાખ્યું અને ભાજપને નવી ઉપજ મળી છે? કારણ કે એટલા માટે કે આટલા વર્ષો સુધી જે પક્ષને વફાદાર, મતલબ પક્ષે જેના સારા હોદ્દા આપ્યા, એને છેલ્લે અલવિદા કહી દીધું, અને અમુક જે ઊંચા જોગીઓ છે જે હજી લડવા માટે તૈયાર નથી થતા, વિચારે છે, તો આ માટે તમે શું કહેશો આ ભેળાઈ ગયેલા ખેતર માટે?
ખૂબ સાચી વાત છે. કોંગ્રેસ પક્ષ એ માત્ર સંગઠન નથી, રાજકીય પાર્ટી નથી. કોંગ્રેસ પક્ષ એ આંદોલન છે, આઝાદીનું આંદોલન. આઝાદીના આંદોલનમાં પણ શક્તિશાળી લોકોને સાથે લઈ અને જે સમૂહ બન્યો એ જ કોંગ્રેસ પાર્ટીમાં પરિવર્તિત થયો. કોંગ્રેસ પક્ષમાં પક્ષ બન્યો ત્યારથી આજ પર્યંત સંપૂર્ણ આઝાદી છે. બોલવાની આઝાદી, હરવા ફરવાની, ખાવા પીવાની, પહેરવાની આઝાદી, પોતાનો મત સ્પષ્ટપણે અને જાહેરમાં મૂકવાની પણ આઝાદી. મારે આપના મારફત Bharatiya Janata Party ના મિત્રોને સવાલ પૂછવો છે કે તમે એવી કઈ વ્યવસ્થા પેદા કરી છે જ્યાં તમારા નેતાઓ નમાલા બની ગયા છે? આજ પ્રજા વિવિધ સમસ્યાઓથી પીડાય છતાં ભારતીય જનતા પાર્ટીનો ચૂંટાયેલો જનપ્રતિનિધિ એની સરકારને સાચી વાત કેમ નથી કહી શકતો? અમારે ત્યાં ઉણપ હતી. હું પાડ માનું છું ઈશ્વરી શક્તિનો. કોંગ્રેસનો બધો જ કકળાટ છેલ્લા પંદર વર્ષમાં વટલાઈ અને કમલમની કાર્યાલયે ગયો અને એનું પરિણામ આજ ગુજરાત ભાજપમાં દાવાનળની સ્થિતિ છે. ભારતીય જનતા પાર્ટીના બે ઉમેદવારોને પાછા ખેંચી લીધા અને આ ત્રીજાને પાછા ખેંચવા કે કેમ એનો આજે પણ મને સવાલ લાગે. એક દાખલા સાથે મારી વાત પૂરી કરીશ. અમરેલીની અંદર એક બનાવ બન્યો, આપ એના સાક્ષી છો. કોઈએ પૂછ્યું કે ભાઈ શું થયું? તો કે અમરેલીમાં ઝઘડો થયો. કોની વચ્ચે થયો? તો ક્યાં થયો? તો કે ભારતીય જનતા પાર્ટીની કાર્યાલયે થયો. કોણ બાંધ્યા? તો કે ભાજપવાળા અંદરો અંદર બાંધ્યા.
શું કામે બાંધ્યા? તો કે ટિકિટ મને મળશે કે તને મળશે એની માટે બાંધ્યા. તો માર્યા કોણે? તો કે ભાજપવાળાએ. માર કોણે ખાધો? તો કે ભાજપવાળાએ. માર શેનાથી ખાધો? તો કે ભાજપના ઝંડાવાળા દંડાથી ખાધો. પંદર જણાના અમરેલીમાં માથા ફાટી ગયા અને દવાખાને ગયા. આ ભાજપવાળા અંદરો અંદર સત્તાના સ્વાર્થ માટે, ખુરશીની ખેંચમખેંચ માટે લડી રહ્યા છે અને બીજી બાજુ અમારો કોંગ્રેસ પરિવાર ઇતિહાસમાંથી બોધપાઠ લઈ બધા જ ખંભે ખંભા મેળવી અને બીજી આઝાદીની લડાઈ લડી રહ્યા છે. મને વિશ્વાસ છે કે આ બીજી આઝાદીની લડાઈમાં કોંગ્રેસ પક્ષનો વિજય થશે.
પરેશભાઈ, પરેશભાઈ, આપે કીધું કે રૂપાલાએ કોમ કોમ વચ્ચે ઉશ્કેરાટ કરવાનો પ્રયાસ કર્યો છે. આ તો ક્ષત્રિય સમાજે શાંતિપૂર્ણ આંદોલન કર્યું, જો ક્યાંક ઊંધું થયું હોત તો રાજકોટ સૌરાષ્ટ્રની સ્થિતિ શું થાત? તમે શું કહેવા માંગો છો?
ઇતિહાસ એનો સાક્ષી છે. આ પહેલે પહેલી વખત કોઈ સમાજ કે એના ઘરની શક્તિ ઉપર વાર થયો હોય એવું નથી. એ પાટણની પીડિતા હોય, નલિયાની નિર્ભયા હોય કે કેટલી દીકરીઓના દામનને દાગ લગાડવાનો સરકારની છત્ર છાયા નીચે પ્રયાસ થયો, સરકાર એની ફરજ ચૂકી. ભૂતકાળમાં પણ વિવિધ સમાજો વચ્ચે ક્યાંય વર્ગ વિગ્રહ કરાવી, કોમવાદ કરાવી, જાતિ જાતિ, કોમ, ભાષા, ધર્મની વચ્ચે ભાગલા પડાવી રાજકીય રોટલા શેકવામાં ભાજપ સફળ થયું. અને માટે આજ લોકોને મૂળ પ્રશ્નોથી ભટકાવવા, જાતિગત લડાઈને ઈંધન પૂરું પાડવાનો ઈરાદાપૂર્વકનો પ્રયાસ રાજકોટના મેદાનમાં Bharatiya Janata Party એ કર્યો હોય એવું મને લાગે છે. દીકરીઓ પંદર પંદર દિવસથી ખૂબ સંયમ સાથે, મર્યાદામાં, શાંતિથી, જેમ પાંડવોએ પાંચ ગામ માંગ્યા હતા એમ મારી બહેનો દીકરીઓ માત્ર એક ઉમેદવારી રદ કરાવવાની માગણી લઈને આજ પર્યત રખડી રહી છે. અને નીતિ નિર્ધારણ કરનારા ભારતીય જનતા પાર્ટીના શાસકોએ દીકરીઓને જાણે મજાક કરતા હોય એવી સ્થિતિનો ભોગ રાજકોટમાં ગઈકાલે એ દીકરીઓની આંખમાંથી આંસુ વહેતા હતા. શું કોઈ દીકરીઓની જાત હોઈ શકે? દીકરીઓની કોઈ કોમ હોઈ શકે? દીકરીઓનો કોઈ ધર્મ હોઈ શકે? ના, દીકરીઓ એ દેશની દીકરીઓ છે. આજ કોઈની દીકરી ઉપર આંગળી ચીંધાતી હશે અને આપણે ચૂપ રહ્યા તો આવતીકાલે આપણી ઘરે ઘોડિયામાં ઉછરતી જે શક્તિ છે, જે દીકરી છે, એ પણ સલામત નહીં હોય. એટલે મારે રાજકોટના પાદરમાં આપ સૌના માધ્યમથી જનજનને વિનંતી કરવી છે કે આ દેશની દીકરીઓને સલામત રાખવી છે કે કેમ? આ આ સવાલનો જવાબ આવતા દિવસોમાં રાજકોટના જનતાએ આપવાનો છે. મને વિશ્વાસ છે.
સો ભાઈ.
પરેશભાઈ, પરેશભાઈ, તમે શું માનો છો, રાજકોટમાં તમે કહો છો કે સ્વાભિમાનની લડાઈ છે, શું આ એક મુદ્દા ઉપર જ કોંગ્રેસ ચૂંટણી લડશે કે કયા મુદ્દા ઉપર ચૂંટણી લડશે આ બધા?
અને હારોહાર બીજું કે એમાં મેનિફેસ્ટો શું રહેશે આપણો ખાસ?
હા, કારણ કે તમે શરૂઆતથી તમારામાં સ્વાભિમાનની લડાઈ કહી રહ્યા છો, ક્ષત્રિય આંદોલનને કારણે જે ભાજપે નું અહમ જોવા મળ્યું છે એની લડાઈ કરી રહ્યા છો, શું મુદ્દા રહેશે લોકોની વચ્ચે? આ એક મુદ્દે જ જવાના છો કે બીજા મુદ્દે જવાના છો?
સ્વાભિમાન યુદ્ધ એ ભારતીય જનતા પાર્ટીએ પેદા કરેલી વિવિધ સમસ્યાઓથી પીડાતા લોકો એ પગભર થાય, સશક્ત થાય, પોતાના પરસેવાની કમાણીથી ઈમાનદારીનો રોટલો ખાતા થાય, ભ્રષ્ટાચારમાં પીસાતા બંધ થાય, મંદી, મોંઘવારી અને બેરોજગારીનો ભાર એ ઓછો થાય, તો જ માણસ પોતાના સ્વાભિમાનથી પોતાના પરિવારનું ભરણ પોષણ કરી શકે. અને આ બધા જ મુદ્દાઓને લઈ સમસ્યાઓ ઘણી બધી હશે, સમસ્યાથી પીડિત લોકો, વર્ગ અને વર્ણ અલગ અલગ હશે, પણ એ સમસ્યાઓ પેદા કરનારી એની જનક સત્તાની સ્વાર્થી વિચારધારા એ Bharatiya Janata Party છે. ત્યારે ભૂતકાળમાં અલગ અલગ લડ્યા, ભાજપે લડાવ્યા અને પરિણામે આજ ગાંધી અને સરદારનું ગુલામ એ કોઈ અવાજ ઉઠાવી શકતું નથી. અવાજ ઉઠાવે તો એને ડરાવવામાં આવે, ધમકાવવામાં આવે, પોલીસના દંડે પીટવામાં આવે, ખોટા પોલીસ કેસ કરવામાં આવે, ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સ, જીએસટીની રેડો નખાવવામાં આવે અને રખેને કોઈ હે એને તાબે ન થાય ને તો એને લલચાવવાના, ફોસલાવાના અને પછી ન્યાયપાલિકાની અંદર પણ ન્યાયનું પલડું થરથર કાપે એવી પરિસ્થિતિ પેદા થઈ છે. ત્યારે આ લડાઈ એ સંવિધાનને બચાવવાની છે, સંવિધાનના અધિકારોની યાત્રાને આગળ ધપાવવાની છે. કોંગ્રેસ પક્ષે ભૂતકાળમાં પણ સામાન્ય માણસના સશક્તિકરણ માટે એ રાઇટ ટુ ઇન્ફોર્મેશન હોય, માહિતીનો અધિકાર હોય, અન્નનો અધિકાર હોય, ન્યાયનો અધિકાર હોય, જંગલની જળ, જંગલ અને જમીનનો અધિકાર હોય, વિવિધ અધિકારોથી લોકોના સશક્તિકરણનો પ્રયાસ કર્યો છે. માણસ, આ દેશનો દરેક વ્યક્તિ ઈ આ દેશનો સાચો માલિક છે. સામાન્ય માણસ મજબૂત થશે તો મારું ભારત મહાન થશે. Bharatiya Janata Party સીધી કે આડકતરી રીતે સામાન્ય માણસને કોઈને કોઈ રીતે મજબૂરીવશ સરકારી કચેરીએ જવું પડે અને સરકાર ચલાવનારા લોકોને સલામ મારવી પડે એવી ગુલામીની વ્યવસ્થા પેદા કરવાનો પ્રયાસ કરી રહી છે. ત્યારે છેલ્લી વાત, આ લડાઈ વ્યક્તિ સામેની લડાઈ નથી, આ લડાઈ કોઈ વિચારધારા સામેની લડાઈ નથી, આ લડાઈ લોકશાહી વ્યવસ્થા ને તોડવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે એને બચાવવા માટેની લડાઈ છે.
અચ્છા, મેનિફેસ્ટો પરેશભાઈ, મેનિફેસ્ટો શું રહેશે આપણો?
હવે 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 એક મિનિટ, હું તમને બે જવાબ આપું.
એમને એક એમને મેનિફેસ્ટો શું રહેશે આપણો?
ગુજરાત અને દેશભરમાં વિરોધ છતાં, આટલો દેશભરમાં, ગુજરાતભરમાં વિરોધ અને આટલું મોટું સંમેલન થયું હોવા છતાં ઉમેદવાર ભાજપ દ્વારા ન બદલાવાનું, કોંગ્રેસ તરીકે અથવા તો કોંગ્રેસના અગ્રણી તરીકે ન બદલાવાનું કારણ શું માનો છો?
જનકસિંહ કહી દીધો, કહી દીધો મેનિફેસ્ટો.
અભિમાની તો કીધું.
સરકાર સતત અને સળંગ સત્તાના સૂત્રો સંભાળ્યા પછી સત્તાના મદમાં ભાન ભૂલેલા શાસકો લોકોને ધમકાવી રહ્યા છે. પંદર વર્ષથી વિપક્ષને નહીં, હે સામાન્ય જનતાનો અવાજ ઉઠાવનારા લોકોને કમલમમાં ત્રાજવે તોળી રહ્યા છે. લોકોના મતનું અવમૂલ્યન કરવા માટે ઈરાદાપૂર્વકના કૃત્ય કરી રહ્યા છે.